મિત્રો, તો આજનો Vlog છે મારો ગોગા મહારાજના મંદિરનો. તો ચાલો આપણે બધા ગોગા મહારાજના મંદિરે જઈએ અને દર્શન કરી લઈએ, અને તમે પણ કરી લેજો મિત્રો. તો ચાલો તો ચાલો બધા દર્શન કરી લઈએ. હું ને મામાનો છોકરો બંને છીએ. તમે જોઈ શકો છો મિત્રો, આજુબાજુ ખેતર છે, જોઈ શકો છો મિત્રો. મિત્રો, આ છે ગોગા મહારાજનું મંદિર. રેલવે ફાટક છે અને રેલવે ફાટકની બાજુમાં આવેલું છે મંદિર આ રહ્યું. અને અહીંયા બહુ હાથ છે ગોગા મહારાજનું, તમે જોઈ શકો છો મિત્રો. આ છે ગોગા મહારાજનું મંદિર. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ. ચાલો મિત્રો, તમે જોઈ શકો છો આ છે ગોગા મહારાજનું મંદિર. મિત્રો જોઈ શકો છો. તો મિત્રો, આપણે ગોગા મહારાજના મંદિર આવી ગયા છે. તો તમે જોઈ શકો છો આ છે ગોગા મહારાજનું મંદિર. તો ચાલો બધા દર્શન કરી લઈએ મિત્રો. ચાલો ચાલો મિત્રો, અંદર જઈએ. અંદરથી ભાઈ બતાવી દીધી બધું. ચાલો, પછી ગોગા મહારાજ. મિત્રો, તમે જોઈ શકો છો આ છે આપણા ગોગા મહારાજનું મંદિર. અને ફાઇનલી આવી ગયા છે. અને આપણું જૂનું સ્થાન આપણે તમને બતાવીશું કે રેલવે ફાટકની નજીકમાં આવેલું છે, બરાબર. અને મિત્રો, આ આવો તો અહીંયા જરૂર આવજો મુલાકાત લેવા મિત્રો. આ છે ગોગા મહારાજનું મંદિર, તમે જોયું જોયું. અને આપણું આ નવું મંદિર બનાવેલું છે, બરાબર. તો આપણે ત્યાં જૂનું ફાટકે મંદિર છે, તો આપણે તમને બતાવશું. તો ચાલો આપણે એ મંદિર જઈએ અને એકવાર ફરી તમે દર્શન કરી લો બહારથી, કારણ કે અહીંયા તાળું મારેલું છે, અંદર જવાની મનાઈ છે. જય ગોગા બાપા. અને કમેન્ટમાં ગોગા મહારાજનું નામ લખવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો મિત્રો, જો મિત્રો, તો મિત્રો હવે આપણે તમે દર્શન કરી લીધા છે, તો આપણે જઈશું હવે ગોગા મહારાજના જૂના સ્થાને, જ્યાં એમનું જૂનું મંદિર આવેલું છે. ચાલો મિત્રો, આપણે જઈએ. દરવાજો વાંકી દે ને.
મિત્રો, આપણે જઈ રહ્યા છે ગોગા મહારાજના જૂના સ્થાને. હવે મિત્રો, હું તમને બતાવી દઈએ ગોગા મહારાજનું જૂનું સ્થાન. મિત્રો, તમે જોઈ શકો છો. અને આ છે બગીચો, ત્યાં છે પૂજારી બાપાનું ઘર. તમે જોઈ શકો છો મિત્રો, આ બગીચો છે અને મંદિર પણ છે. મંદિરની પાછળ પણ બહુ મસ્ત ઝાડવા વાયેલા છે. આપણે હવે જઈશું મંદિરની બહાર. મિત્રો, જોઈ લો, અહીંયા જો, અહીંયા રેલવે ફાટક છે સામે, જોઈ શકો છો મિત્રો. થોડું ઝૂમ કરી લઉં. ત્યાં સામે જે ઓરડી દેખાય છે મિત્રો, તે છે ગોગા મહારાજનું જૂનું સ્થાન. ત્યાંથી આ મંદિર મોટું બનાવવામાં આવ્યું હતું, કારણ કે ત્યાં નદીના પૂરના લીધે એ મંદિર થોડુંક અંદર દબાઈ ગયું છે નીચું, એટલા માટે તમે જોઈ શકો છો મિત્રો, આ છે મંદિરનો ગેટ આખો અને ચબૂતરો પણ છે. મિત્રો, આ નવું મંદિર છે અને આપણે હવે જઈશું જૂના મંદિરે. મિત્રો જુઓ, આ છે મંદિર ગોગા મહારાજનું જૂનું. અને આ છે ગાયો માટે વાડા બનાવેલા બહાર. અને આ છે બીજો ગેટ, એ મંદિરની અંદર જવા માટે છે. મિત્રો, અહીંયા નદી છે, નદી પણ તમને બતાવશું અને ઉપર ફાટક પણ તમને બતાવશું. પહેલા આપણે મંદિરના દર્શન કરી લઈએ. તમે જોઈ શકો છો મિત્રો, આ છે આપણા ગોગા બાબાનું જૂનું સ્થાન. જય માતાજી મિત્રો, આ છે ગોગા મહારાજનું જૂનું સ્થાન અને આ મંદિર બહુ જૂનું છે, બહુ વર્ષો પહેલાંનું મંદિર છે કે અહીંયા નદીના તટમાં આવેલું છે કાંઠા ઉપર. અને અહીંયા થોડું ગયા વર્ષે ચોરી પણ થઈ ગઈ હતી કે અહીંયાથી ગોગા મહારાજની મૂર્તિ, તાંબા પિત્તળના જે દીવા હોય છે તે ધૂપ કરવા માટેના બધા અહીંયાથી ચોરી થઈ ગયા હતા. અને અહીંયા જૂનું સ્થાન છે ગોગા મહારાજનું.
આ મંદિરનું નામ છે શ્રી શ્રી પ્રચાધારી ગોગા મહારાજ. તો મિત્રો આવો તો અવશ્ય મુલાકાત લેજો અહીંયા. તો મિત્રો આવો તો જરૂરથી મુલાકાત લેજો, તો તમને અહીંયા ફાવશે પણ, બહુ મજા આવશે. મંદિરના દર્શન પણ કરી લેજો ને ગોગા મહારાજના પણ તમે દર્શન કરી લો છો અને ફરી એકવાર કરી લો દર્શન. પછી આપણે જઈશું નદી જોવા અને ઉપર ફાટકે. તો ચાલો મિત્રો, હવે આપણે મંદિરથી હાથ જોડી લીધા છે અને આપણે બહાર નીકળીએ છીએ અને હવે જઈએ છીએ ફાટકે. બંધ કરજે હરકે ભાઈ. તમે જોઈ શકો છો મિત્રો, આ જૂનું હતું મંદિર, જે ગોગા મહારાજનું જૂનું મંદિર છે અને આ નવું મંદિર છે. મિત્રો કેવું લાગ્યું મંદિર કમેન્ટ કરજો. અહીંયાનું લોકેશન કેવું છે તમે જોઈ શકો છો મિત્રો. અને આપણે હવે આ નદી તમને દેખાડી દઉં છું કે જે આપણા મંદિરની એક્ઝેક્ટ અડીને જ ચાલે છે. હમણાં થોડા દિવસો પહેલા પાણી પણ અહીંયા આવ્યું હતું. જો મિત્રો, આ રેલવેની નીચે કામ ચાલે છે અત્યારે, તમે જોઈ શકો છો. જો મિત્રો, મિત્રો જોઈ શકો છો આ મંદિર છે, અહીંયા નવું મંદિર છે. આ ફાટક છે, રેલવે પુલ છે. મિત્રો તમે જોઈ શકો મંદિર દર્શન કરી લીધા, તમને નદી બતાવી. અહીંયા કામકાજ ચાલુ છે રેલવેના પુલનું અને ટૂંક સમયમાં પૂરું પણ થઈ જશે. અત્યારે ઉપર જવાની મનાઈ છે, કારણ કે પોલીસ સ્ટાફવાળા ત્યાં છે આજે, એ જવા દેતા નથી. હું તો તમને ત્યાંથી પણ બતાવી દઉં. તો જય માતાજી મિત્રો, આજનો વ્લોગ આપણો અહીંયા પૂરો થાય છે અને આવતા વ્લોગમાં આપણે ફરી મળીશું. અને આપણો વિડીયો તમને ગમે હોય વ્લોગ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને કન્ટિન્યુ વ્લોગ આવશે, તમે સપોર્ટ કરશો તો વ્લોગ બનાવીશું મિત્રો. તો આ વ્લોગને પણ સપોર્ટ કરજો મિત્રો. અને આજનો વ્લોગ હતો આપણા ગોગા મહારાજના મંદિરનો. તો આપણે ફરી વ્લોગ બીજે મંદિરનો ક્યાંક લઈને આવશું. નવું નવા નવા વ્લોગ આવશે જ આપણી ચેનલમાં, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, જય ગોગા મહારાજ, હર હર મહાદેવ. અહીંયા આપનો વ્લોગ પૂરો થાય છે. ચલો મળીએ બીજા વ્લોગમાં.